રામ રામ ને સીતારામ બધાને, તમારા નવા વ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જો સવાર થઈ ગઈ છે, પહેલાં તો આપણે હેર વોશ કરવાના હતા, તો હેર વોશ કરી નાખ્યા. મેં મારી બેને મને હેર વોશ કરી દીધા અને મેં એને હેર વોશ કરી દીધા. તો અત્યારમાં આપણે જો અત્યારે સાંજનો વરસાદ ચાલુ છે અને હજી સવાર થઈ ગઈ છે તોય પણ વરસાદ ચાલુ ને ચાલુ છે, એટલે કાંઈ કામ કરવા દેતા નથી. પહેલાં તો આપણે સરસ મજાના કપડાં ધોઈને સૂકવી દીધા અને વાળીને પોતું પણ મારી દીધું છે અને બધાએ પોતપોતાનું કામ કરવાનું છે. આપણે કાંઈ કામ હોય ને એટલે ઘડીક પોરવાનું છે તો પોરાવી છે, નકર આપણે મહેંદી દોરવાની હોય તો આપણે મહેંદી દોરશે. અને મારા ગોપીબેન પર લેસન કરવા મળ્યા છે અને ઓલા બે બેનો જો તોરણ પોરવે છે અને આપણે સ્પેશિયલ વ્લોગ ઉતારવા વ્યાયા છીએ. અને અલ્પા જો ઢોરમાલને નીણ પણ નાખી દીધી છે, તો છે એ શણ વીણે છે. નાસ્તો નાસ્તો કરીને જો વાસણમાં ઉડકી નાખ્યા છે અને આ સીભડું જો મારા પપ્પા પાડી જતો તો લાયા છે. તો અમારી બેન જો અલ્પા તોરણ પોરવી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. તો બધા ઢોરને અહીંયા નીણ નાખી દીધું, ખાઈને બધા ઊભા રહી જશે અને અમુક ઢોર ખાય છે. તો હવે આપણે મહેંદીને એવું દોરવાનું છે, બુક પણ આપણને આપી છે, તો મહેંદીને એવું દોરવા મળવી. તો આપણે સરસ મજાનો હાથ દોરી નાખ્યો છે અને હવે આમાં કાંઈક ડિઝાઇન કરવી એની સરસ મજાની મહેંદી પણ પાડવી. તમારા સંજયભાઈ સાહેબ હિસકે આવા રૂમાલ વીંટોળી દીધા છે. હવે સંજયભાઈ અંદર બેઠા બેઠા જો ફોન જોવે છે એટલે કોઈ ભાડા નહીં, આવી રીતે જો ગોળ ગોળ વીંટોળ નાખ્યું છે. અંદર જો ફોન જોવે છે અને જો તોરણ પોરવે છે મારે બેન. આપણે મહેંદી દોરવાની છે તો દોરવા મળી. આપણે જો મહેંદી દોરતા દોરતા તો આપણે આખરી આયા તો આપણે જો ચૂલો સરસ મજાનો લીપી નાખ્યો છે. આપણને જો આવડો ચૂલો લીપતા આવડે છે એટલે જો સરસ મજાનો લીપી નાખ્યો છે અને સરસ મજાનો લાગે છે પણ. અને જો વરસાદ પણ કાંઈ બંધ થતો નથી અને વરસાદ ચાલુ ને ચાલુ છે. તો અત્યારે અગિયાર વાગ્યા જેવો ટાઈમ થઈ ગયો છે. તો મારી મમ્મી આજે તો કારેલાનું શાક બનાવશે, આખા કારેલાનું શાક બનાવવાના છે. અને તો હવે આપણે લોટ બાંધવા જઈએ એટલે પછી આપણે રોટલી બનાવી નાખીએ તો બપોર થઈ જાય અને પછી આપણે જમી લેવી. તો હવે જો જમવાનું બની ગયું છે અને બધા જલપા જમવા પણ બેસી ગયા છે. જો આખા કારેલાનું શાક બનાવ્યું છે સરસ મજાનું અને આના જો ભાત છે અને આમાં સાઈઝ છે. તો આ બધા જો જમવા બેસી ગયા છે. તો હવે ઘરેથી તો ઝરમર ચાલુ છે, તો આપણે પશુ ઘર માટે નીણ વાઢવાની હતી, મકાઈ વાઢવાની છે, તો આપણે વાડી એવી જાય છે ને. તો હાલ પછી મારા પાસે સવારમાં આવ્યા હતા અને હમણાં બપોર પણ આવ્યા હતા. તો બળદને હાલ પાછું અંદર બાંધી દેશે ફરજામાં. તો આપણે એક્ટિવા લઈને આવ્યા હતા. તો હવે મકાઈ વાઢવાનું છે, મારી બેન મકાઈ પાડશે અને આપણે હારવાની છે. અને પવન પણ બહુ છે, જાય મારી બેનની જાય છે, આ બેન હાલ્યા જાય છે. તો મકાઈ હમણે વાઢી નાખવી. તો હવે આપણે વરસાદ આવે છે એટલે મોબાઈલ અહીંયા મૂકી લેતા આવી અને મકાઈને એવું બધું વાઢી લેવી અને પછી અમારો પાવશે એટલે હમણે બળદને લઈને પછી ઘરે વ્યા જઈશું ઘરે. માટે જો એક ડાગલો ભરી નાખ્યો છે તો થોડીક જો આપણે ફરજામાં પણ નાખી છે. તો આપણે અહીંયા બળદને વાડીએ વાડીએ રાખવાના છે. તો આપણે એલ્પા નીણ પણ ધાન બળદ માટે વાઢી નાખી છે. તો વરસાદ તો ચાલુ છે, તો મારા પપ્પા હમણાં ઘડીક મને ગાડી લઈને આવશે અને પછી ગાડામાં નીણ નાખી આવશે અને પછી પાછા ઢાંઢાને અહીંયા બાંધી જશે વાડીએ. તો મારી બેનને એલ્પા બકાલું ઉતારે છે. તો અમારી ગોપી બેન સીપડું લઈને હાલ્યા આવે છે, પાકલ સીપડું લઈને આવ્યા. તો મારી બેન અહીંયા બીજી જો એલ્પા બકાલું ઉતારે છે. દક્ષાબેન બકાલું ઉતારી લીધું છે. જો આ મોટા સોળા છે, આ છે ભીંડો અને આ છે સોળીને ગુવાર બે મિક્સ કરી નાખ્યું છે. પહેલાં તો આપણે બકાલું ઉતારી નાખ્યું અને સરસ મજાનું ધોઈ નાખ્યું છે. તો મારા પપ્પાનો ફોન આવ્યો હતો કે હવે હું બળદ લેવા, એટલે ગાડું અને બળદને બેન લેવા આવું છું. તો નીણ પણ હમણાં ઘરે પહોંચી જશે. તો અમારે ગોપીબેન કે ડોડા છેકવા છે. તો અમારે ગોપીબેન હાલ જો બાળ કરી છે. જો આ ડોડા છે. તો હવે અમારે ગોપીબેન હાલ પાસે ચૂલો જગાવે છે ને પછી આપણે ડોડા શેકાઈ જાય એટલે પછી ખાઈ લઈશું. તો બધા હાલો ડોડા ખાવા. તો ફાઇનલી આપણે વાડીથી નીણ ને એવું અહીંયા મારા પપ્પા નાખી જશે. તો આપણે ઘરે વી આવ્યા છે. પહેલાં તો આપણે સરસ મજાનું નાહી લીધું, નીણ હારી હતી એટલે આપણે પલ્લી ગયા હતા. તો આપણે નાહી લીધું છે અને કપડાં પણ ધોઈ નાખ્યા છે. તો અમારા દક્ષાબેન હાલમાં જો સેવદળ બનાવી રહ્યા છે. હાલ બધું સેવદળ બનાવે છે અને અમારા ગોપીબેન હાલ પાછું આ બધી બદામ ને એવું બધું કટકા કરી નાખે છે નાના નાના ઝીણા ઝીણા. પછી આમાં નાખી દઈશું અને પછી સરસ મજાની સેવદળ આપણે ખાઈ લઈશું બધાય. હવે જો સાંજ થઈ ગઈ છે તો આપણે સરસ મજાની રસોઈ પણ બનાવી નાખી છે. તો હાલ પાછું રસોઈ તૈયાર કરીને મૂકી દીધી છે અને મારા મમ્મી જ હાલ પાસે સોય ફોલે છે. તો હવે આપણે જમવાનું છે, તો બધા જમી લઈએ. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. કોમેન્ટમાં કીધું કે કેવો લાગ્યો, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો.